અને પરમાત્માનો પ્રસાદ એવો છે, કોઈ દાડો એકલા ન ખવાય. એ મારા બાપ, એ તો વહેંચીને ખવાય. અને સુખ અને ખુશી જેટલી વહેંચો ને એટલી વધે. માણસનો જન્મ જ બીજાને મદદ કરવા માટે છે. આપણે શું કર્યું? બધાની મદદ લઈએ, કરીએ કોઈને નહીં. અને પ્રેમથી રહેવામાં જે મજા છે ને એવી કાંઈ આમ તાણા તાણ કરવામાં મજા નથી. થોડુંક જતું કરીએ, થોડુંક જાતે કરીએ, હે, થોડુંક જતું કરીએ ને થોડુંક જાતે કરીએ, આટલું જો આવડી જાય તો આપણને જીવવાની મજા બહુ આવે. એટલે હું ઘણી વખત કહું કે મારા બાપ, જિંદગી છે ને જીવવા માટે છે, એટલે જીવી લેવું. એટલે હું દાદા માટે એટલું કહું, દાદા રામમાં વ્યસ્ત છે ને એટલે મસ્ત છે, અને આપણે જગતમાં વ્યસ્ત છીએ ને એટલે ત્રસ્ત છીએ. સીધો હિસાબ છે. જેટલા ભગવાન તરફ વળશું એટલો આનંદ વધશે, એટલી ખુશી વધશે, એટલું સુખ વધશે, એટલી શાંતિ વધતી જ રહે. ભગવાન તરફ જાજા વળશું ને એટલે ભગવાન આપણું સારું કરશે. આજ હમ ભગવાન સે પ્રાર્થના કરતે હૈ કે તમને કાંઈ પણ નાની મોટી મુશ્કેલી આવે ને તો દાદાને યાદ કરજો. અહીંયા બેઠા બેઠા salangpur દાદાનું પૂંછડું બહુ મોટું છે, તમે જોયું છે? એ બધે પહોંચી જાય. હા.
આ એક મારે છેલ્લા 30 વર્ષથી અલ્સરેટિવ કોલાઇટિસ હતો. કેટલી દવા કરી, કેટલું કર્યું, પણ કંઈ પણ ફરક નહોતો પડતો. છેલ્લે મારે સ્ટેરોઇડ ઉપર આવી જવું પડતું હતું, એ જસ્ટ ટેમ્પરરી. તો મેં એક સંકલ્પ કર્યો હતો અને કષ્ટભંજન દાદાને પ્રાર્થના કરી કે તમે મને સારો કરી દો અને હું આ જાતની સેવા કરીશ. દવાને બધું ચાલુ થઈ ગયું, પણ એ એટલો બધો એમનો ચમત્કાર કે જે દવા મને 2 વર્ષ સુધી અપ્રૂવ નહોતા કરતા ઇન્સ્યોરન્સ માટે, એ દવા મારી અપ્રૂવ થઈ ગઈ. પણ એ કષ્ટભંજન દાદાની સંકલ્પ કર્યો એનાથી મારી દવાએ અપ્રૂવ થઈ ગઈ. મારો એકદમ 30 વર્ષની બીમારી મારે કાયમ માટે મટી ગઈ.
અને સ્વામીજીએ જે યુવાનો અહીંયા વ્યસન ઉપર ચડી ગયા હોય, ભગવાનની ભક્તિ ના કરતા હોય, આડું અવળું બહાર ખાતા હોય, એના વિશે એ વિષય મને ખૂબ જ ગમ્યો. અને ઘરમાં કેવી રીતે રહેવું, પત્ની સાથે, પોતાના કુટુંબ સાથે, ગુસ્સો નહીં કરવો, ભગવાનનું નામ લેવું. અને સ્વામીજીએ hanuman દાદાની ભક્તિ કરવાનું કીધું બધા યુવાનોને. અને બસ બહુ સરસ મજા આવી, આનંદ આનંદ છે આજે.
છેલ્લા 2 દિવસથી Hariprakashswamiનો અથાણાવાળા જે છે એ ખૂબ સારા કથાકાર છે અને 2 દિવસ એમને ખૂબ રસપાન કરાવ્યું, કથામાં ખૂબ મજા આવી અને સારી એવી કથા કરી અને શિકાગોના તમામ હરિભક્તોને ખૂબ રાજી કર્યા, ભજન કર્યું.
આજે સ્વામીજીએ એ મંતવ્ય શીખવાડ્યું કે હનુમાનજી મહારાજ એ ખાલી દેવ નથી, એમને કઈ રીતે ભજવું, કઈ રીતે ભરોસો રાખવો, અને સ્વામીજીની એક જ લાઈન જો મનુષ્ય પોતાના જીવનમાં ઉતારી દે કે ભરોસો માત્ર ને માત્ર ભગવાનનો રાખજો, એ તમને કોઈ દિવસ વિશ્વાસઘાત નહીં કરે. હનુમાનજી મહારાજના શરણોમાં જે પણ આવે છે તેમના દુઃખ, કષ્ટ, સંકટ, આધિ, વ્યાધિ, ઉપાધિ તમામ વસ્તુ દાદાના ચરણોમાં ખાલી મસ્તક મૂકવાથી દુઃખ દૂર થાય છે.
હે છોગલું તારું, છોગલું તારું, છોગલું તારું રે,
છોગલું તારું, છોગલું તારું, છોગલું તારું રે,
રંગીલું છોગલું તારું રે, લોભાણું મનડું મારું રે.
રંગીલું છોગલું તારું રે, લોભાણું મનડું મારું રે.
હે છોગલું તારું, છોગલું તારું, છોગલું તારું રે,
છોગલું તારું, છોગલું તારું, છોગલું તારું રે,
હે રંગીલું છોગલું તારું રે, લોભાણું મનડું મારું રે.
રંગીલું છોગલું તારું રે, લોભાણું મનડું મારું રે.
લાલા નંદજી ના લહેરી ફેંટો છબીદાર સોનેરી રે,
લાલા નંદજી ના લહેરી ફેંટો છબીદાર સોનેરી રે,
લાલા નંદજી ના લહેરી ફેંટો છબીદાર સોનેરી રે.
લાલા નંદજી ના લહેરી ફેંટો છબીદાર સોનેરી રે.
હે જોઈને લઈ શોભા, હે જોઈને લઈ શોભા ત્રિલોકની વારું રે, રંગીલું છોગલું તારું રે, લોભાણું મનડું મારું રે.
રંગીલું છોગલું તારું રે, લોભાણું મનડું મારું રે.
હે છોગલું તારું, છોગલું તારું, છોગલું તારું રે,
છોગલું તારું, છોગલું તારું, છોગલું તારું રે,
રંગીલું છોગલું તારું રે, લોભાણું મનડું મારું રે.
રંગીલું છોગલું તારું રે, લોભાણું મનડું મારું રે.